જોકું બધા રસ્તા હોય છે, હેઠા પર હેઠતો નહીં, મોય હેઠ છી. મારું રૂને બોલ અમાર ભમરકાની નાખે છે. આ બધા શિખર હકવા ભકવા આવી ગયો છે, કોઈ ખબર પડતી નહીં. આ હેઠા પર હેઠતો હોય તો મોય કહું ભારી ગયો છે રૂમો. આ તો પણ ઘરડા એ કમાય છે, પૈસા ખાઈ નાખે છે. આ તો બધો છોકરો દોડેલો છે એટલે બધું ભૂલ પડી ગયો. તો કારણ કે વેની નાખું મારું રૂ. છોકરો છે ન આ નાખી ગયો, પોતાનું ઘેર જતું રાડે. આ તો રૂ તો વેણવું પડશે. ગમે પાંચસો હજારનું જે થઈ ગયું તો મારે તો મારી મને ચાલ આવ્યો હિતા બની આપું પણ હજાર બે હજાર થઈ જાય, ઠેલી ઠેલી ઓફમ થઈ જાય તો વાવ છે, હું આવી ગયા છે ને રે રે આ છે બધો વાર વાર તોડી નાખે છે. તો હું એ પૂછી પડી ગઈ પણ સીધું કરવું પડે. ગાય બાવ ને ગાય આવી જાય છે બધું. આયો આ તોડી નાખે છે, લગભગ ગાય જ ભાઈ નાખે. ગાય ને રોજરો આવતો હશે, ખેસાતો નહીં. સોરી, ભાગી જતું. મારી મારી ખબર આય ભાગી ગયું. પછી હા ના હોય કાપવા લઈ જવા ને ઘેર. બે રોટલા ચડશે ભાજી તો જીવ પણ સરખું બાંધે પૂરી બસ હમણાં લે બધું મારું રૂએ બગાડી નાખી છે. હા, કશું ભાવ આવતો નહીં, કારણ કે ચૌદસો રૂપિયા ભાવ છે. હવે ચૌદસો કશું ભારી નહીં, હજી ચૌદસો રૂપિયા નહીં પાડે. આ મજૂરી કરે કરે આ ને તો બધા અમને પેલું ઝાટકા મશીન મિલ જાય, ફોક મરી જતી કાયમ ભાઈ ફોટી ફટ દે. બસ ચાલશે, નાખ્યો. અમે નહીં આવ ના જો રૂનો બહુ બધું ભૂઈ નાખી દીધું મારું તો. બધું રૂ એટલે રાગ રાગ તો બધું ભેગું કરવું પડે, કશું નહીં પડતા. પણ ગરીબ કે મજબૂર એ લોકો નહીં સમજતે. મારી મારી હવે બધું રૂ ઢૂંઢ નાખ્યું, બધું વેણી લઉં. અત્યારે ભાવ તોડી નાખે એવો છે. બોઘાને બોઘાને બધું વેણી લેવું પડશે. કશું ના મેલું રાત તો ચલો ગાડે વેણી ઉઠાઈ જવું પડશે રાત વખત આવી. હા, જોઈ લો ગાડ છે ને બધું વેણી નાખવું પછી મારે. આ પેલો પબલાનો છે, પબલાનો નોન. હા, આ તો મનોરંજન માટે વીડિયો બનાવે છે, અમે કોઈ ચોર નહીં, ચોરીનો ખાલી મનોરંજન માટે વીડિયો બનાવે. આ તમારું પર્સનલી પોતાનું જમીનનું છે. આ બધા ભાગ રાખી મજૂરી કરી કરી મળી જાય તારે ભેગું થાય પેલું પડ્યું.
આગળ પડીએ.
અને હજી તો ઘરમાં પડી છે પાછું, એમ ના મત અમે ચોર છીએ એવું. સારો વીડિયો લાગે લાઈક ફોલો સબસ્ક્રાઈબ કરી નાખજો. જય બાબાજી. આ બંધ થઈ ગયા છે, સપોર્ટ કરો તાર બીજું કરો. ગરીબની મજબૂરી સમજો તારે.